દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર ગણેશ ઉત્સવ દરમિયાન ફ્લેટ સોસાયટીમાં ગણપતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ભાવનગર ગણપતિ ઉત્સવ ઉજવણી માટે મોટા પંડાલની સાથે શેરી, ફ્લેટ, સોસાયટી ઉત્સાહભેર થઈ રહી છે. શહેરના વિરાણી સર્કલના શિવનારાયણ ફ્લેટમાં ગણેશ ઉત્સવના પાંચમા અને છેલ્લા દિવસે ધામધૂમથી કરવામાં આવી ઉજવણી. શહેરના વિરાણી સર્કલ શિવનારાયણ ફ્લેટમાં છેલ્લા 9 વર્ષ ગણપતિ ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે. ફ્લેટ નીચેના ભાગમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. 90 જેટલા પરિવારના સભ્યો ઉમંગભેર ઉત્સાહમાં ભાગ લે છે. રોજ નવી આરતી થાળી શણગારની, બાળકો માટે લીંબુ ચમચીની સ્પર્ધા, થીમ ડ્રેસ પહેરવા, રાસ ગરબા, અન્નકૂટ જેવા અનેક કાર્યક્રમો ઉત્સવ દરમિયાન ફ્લેટમાં સભ્યો દ્વારા કરવામાં આવે છે અને અંતમાં સામૂહિક આરતીનું આયોજન કરી પ્રસાદી વહેંચવામાં આવે છે. 5 દિવસ ચાલતા આ ગણેશ ઉત્સવને કારણે લોકો એકબીજાના નજીક આવે છે અને પ્રેમ અને લાગણીઓના સંબંધ વધુ મીઠાવાળા થાય છે. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.